જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે દાયરો મજામાં? તો ભાઈઓ, જો કાલ તારીખ અઢારથી સાંજના સાડા પાંચ થી વરસાદ ધોધમાર ચાલુ થઈ ગયો છે. જોકે આજુબાજુના ગામડામાં નદીઓ, જોકે આપણા ગામમાં તો નદી નથી. આપણું ગામ વંથલી તાલુકો, જુનાગઢ જિલ્લો, ખોખરડા ગામ. ચાલો, ગામમાં બારોબાર રોડ ઉપર અને કઈ પરિસ્થિતિ પાણીની છે, શું છે તે તમને બતાવશું. જેટલું શક્ય હશે એટલું બતાવશું, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, આપણે નીકળીએ છીએ હવે બહાર, ગામનો સફર કરીએ. જેટલું શક્ય એટલે હશે એટલું તમને બતાવશું. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ખોખરડા બસ સ્ટેન્ડ. મિત્રો, આ તમને અમારું ગામનું રોડ ઉપર પાણી ફરે છે, સીધું લોકેશન બતાવીએ છે. એ જો
કોઈ ભાઈ અંદર ઉતરે.
મયુરભાઈ અંદર ઉતરે છે, પણ અંદર ન જવાય ભાઈ. રામભાઈ, જો આપણે આવી ગયા ખોખરડા બસ સ્ટેન્ડ તો મળી ગયા રામભાઈ. શું કે રામભાઈ, વરસાદ પાણી?
ભૂકા બોલાવી નાખ્યા ભાઈ.
સારું સારું, આવો આજે ભજીયા ભજીયા મારીએ, બીજું હું
ભજીયા મારીએ પણ પેલા રે તો સારું કા.
રે તો સારું, હવે તો એ વિચારવાનું છે. ચાલો મળીએ રામભાઈ.
હા ભલે.
જુઓ મિત્રો, આપણે આ ખોખરડા ગામનું, અમારા ગામમાં જો કે નદી નાળા નથી તો એટલું પાણી છે, તો નદી ગામનું કેટલું પાણી છે તે તમે વિચાર કરજો. ચાલો આગળ જોડાયેલ રહેજો. થી મેંદરડા તરફનો રોડ, પાણી સીધું બસ સ્ટેન્ડ ગેટથી તમને બતાવ્યું છે. મારા ભાણેજના ડેલામાં કરવાની તૈયારી છે.
હાલો,
તો મિત્રો, આ છે આપણે નકળંગ ધામ તરફ જવાનો રસ્તો, જો કે આપણા ઘર બાજુ. અહીંયા અત્યારે એટલું પાણી છે તો અહીંયા ઉતરાય એવું નથી. જો તમને બતાવીએ છે એ
ગાડી બાડી ઉતરે તોય હોય જાય.
સીધું નકળંગ ધામ ખોખરડા, જો તમને ઝૂમ કરીને બતાવીએ છે એ.
સુભાષભાઈ ડાંગર, જય મુરલીધર સુભાષભાઈ.
જય મુરલીધર ભાઈ.
શું કે વરસાદ?
અરે વરસાદ ધોમ પડ્યો ભાઈ.
મિત્રો, આપણે આવી ગયા છે ખોડિયાર મંદિર ખોખરડા, એક્ઝેક્ટ રોડને કાંઠે આવી ગયા છે. તો ચાલો તમને અહીંનું લોકેશન બતાવીએ.
અમાર વીડિયો ના હોય.
આપણા ભત્રીજા જનકભાઈ ડાંગર, સીતારામ બાપુ, શું કે વરસાદ પાણી? જનકભાઈ મજામાં?
હા, મજામાં હો મોટભાઈ.
તો બસ. જો મિત્રો, અત્યારે તમને બસ સ્ટેન્ડથી પાણી બતાવી, ખોડિયાર મંદિરની અંદર પણ કરી ગયું છે.
એક એક
આ તમને બતાવીએ છે કે બસ સ્ટેન્ડથી સીધું પાણી બધું ખોડિયાર મંદિર અંદરમાં કરી ગયું છે. ફૂલનું નાડા સાંકડા હોવાથી જોડાયેલ રહેજો આગળ. ગામમાં બધે પાણી જ ફરે છે. ચાલો તો હવે કરાવીએ માતાજીના દર્શન. મિત્રો, આમાં બધે પાણી જ ફરે છે.
આ લલિત પગાર થઈને તું વયો જા ભાઈ, મારે કેવાય.
આપણે આવી ગયા ખોડિયાર મંદિર ખોખરડા આવી ગયા છે, તો માતાજીના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. અમારા જમાઈ છે એ સેટા ભાગે છે થોડાક. જય માતાજી ભાઈ.
જય માતાજી.
તમારા જમાઈને ફોટામાં નથી મજા આવતી.
હા, થોડાક શરમાય છે.
જમાઈ બે છે તમારા.
બે જમાઈને હરખા બેહાડી.
લલિત ને બે નાથા ને નરખા પછી લે સીન.
મિત્રો, આ વાય છે અહીંયા અમારે જૂનવાણી નારારી. જો કે આગળ બ્લોકમાં આપણે તમને બતાવેલ છે કે વાય આખી પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે. ચાલો જોડાઈને રહેજો આગળ બ્લોકમાં. આ અમારે મેંદરડાથી જુનાગઢ વેરાવળ ફોર લાઈનને જોડતો રસ્તો છે મિત્રો. જો આ કુદરતી નજારો, આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ.
આ જોઈ લ્યો મિત્રો, આમ ધ્યાન આપો.
જો આ ગામડાની મોજ.
હજી એક તમને કરી ઊભા રહ્યો.
આ રસ્તે જાય છે એ મિત્રો આપણી વાડીનો રસ્તો છે. કે આજે સેટા પારાને શું પરિસ્થિતિ થઈ હશે એ ભગવાન જાણે. ધોધમાર પાણીનું આવક છે. અમારે મયુરભાઈને બહુ મોજ આવે છે તો આગળ આગળ ભાગે છે. ચાલો જોડાયેલ રહેજો. તો મિત્રો, આપણી વાડીનો રસ્તો છે, ખોખડાથી ખોંભડીનો રસ્તો. ગોઠણ ગોઠણે પાણીમાં અમે ઊભા છીએ. જો આ મયુરભાઈ મોજમાં છે. આ દેશી ગામડાની મોજ હો ભાઈ,
સિસ્ટમ.
સિસ્ટમ. ચાલો તો આગળ જોડાયેલ રહેજો. જો મયુરભાઈને હજી પાણીમાંથી બહાર નીકળવાનું મન નથી થતું ને ભાઈ, જો સંપલ હોય જાય ક્યાંય જડશે નહીં, સીધું દરિયામાં હો ભાઈ.
દરિયામાં જ આવું લઈ આવશું.
વિસ્તાર છે તેમાં પણ બધે પાણી ફરી ગયેલ છે અને ઓર ઉમંગ આવે છે આજે. થી પાણી સલી રોડ ઉપર થઈને આ બધું રહેણાંક વિસ્તારમાં પણ પાણી ફરી ગયેલ છે. જુઓ તમને બતાવીએ, આ દેશી ગામડાની મોજ હો ભાઈ. તો ચાલો મિત્રો, આપણા દેશી ગામડાના બ્લોગને અહીંથી વિરામ આપીએ છીએ. આપણો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.